પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી મારી સાથે છે. ભીખુદાનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
હાજી.
માએ કરેલા કાર્યોના તો શું પ્રશંસા કરવી આ સમયમાં, એના વર્ણન માટે આપણે શબ્દો નથી ભીખુદાનભાઈ, પણ શબ્દોરૂપી પુષ્પાંજલિ આપી શકીએ 100મા જન્મદિવસ નિમિત્તે.
હમ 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 હમ
તમારી સ્વેચ્છાએ શબ્દોરૂપી બે પુષ્પાંજલિ, માએ કરેલા કાર્યો અને આજે જે તમામ માનવ મહેરામણ જે આવ્યું છે શ્રદ્ધા ભાવ સાથે, એની થોડી વાત કરો.
હમ હમ. હાજી, મા સોનલમાં છે ને એક પરમબાનો અવતાર શક્તિનો પુંજ આવેલો. એણે એનો અવતાર કાર્ય માત્ર ચારણ સમાજ નહીં, એ તો ચારણ કુળમાં જેનીમાં એટલું જ, બાકી ઇતર સમાજમાં પણ એને એ સંસ્કારનું સિંચન કરવું, શિક્ષણનું સિંચન કરવું, એવી એક જહેમત લઈ અને મા આવ્યા અને એને સમાજમાં પરિવર્તન કર્યું. દીકરીનો પૈસો લેવો નહીં, કુરિવાજ કાઢી નાખ્યા, ઘણા ઘણા પ્રવાસો કર્યા, એને જેટલા કોઈ પ્રવાસ ન કરી શકે. અને શિક્ષણ માટે અને એણે આમ ભેખ લીધો એમ કહો તો આપણે દેશી ભાષામાં કહીએ, એટલે કચ્છમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાંથી સૌરાષ્ટ્રમાંથી કચ્છમાં કેટલા પ્રવાસો કર્યા. ત્યાં વ્યસની માણસોને મળી મળીને વ્યસનો દૂર કરાવ્યા. આ કન્યાઓના પૈસા લેતા હોય ભૂતકાળમાં તો એ બધા બંધ કરાવ્યા અને શિક્ષણનું પ્રતિસ્થાપન કરાવ્યું માઈ. અને શક્તિનો પુંજ એમ થઈ ગયું. હવે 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 અંજવાળા મીડા થવા, એટલે હવે એની મેળે મેળે અંજવાળા કરશે, એટલે પોતાનો પ્રકાશ સંકેલી લીધો.
વાહ ભીખુદાનભાઈ, સરસ વાત કરી. એક પ્રશ્ન પૂછી જો કે તમારી ઉંમરને હું ધ્યાનમાં રાખી ભીખુદાનભાઈ, પણ આજે મોરારી બાપુ એક સરસ મજાનો શબ્દ કીધો કે વેગ, એ ઉજાસ, એ ઉર્જા આજે દેખાઈ રહી છે. સોનલમાના ગયા પછી બનુમાં, ત્યારબાદ કંચનમાં ગાદી ઉપર છે અને અત્યારે એમનો પરિવાર ગિરીશ આપાથી લઈને સમગ્ર જાગૃતિને એ પરંપરા ગઢવી સારણ પૂરતી સીમિત નહીં ભીખુદાનભાઈ, અઢારે વર્ણમાં એનો પ્રભાવ છે. એમના એ રીત રિવાજો અને જાગૃતિના જે બીજ છે ભીખુદાનભાઈ, અત્યારે સમાજમાં આપણે જોઈએ છે દરેક જાગૃતિ એ આ કાર્ય સોનલમાં એ કીધું કે આ ન કરાય, આ કરાય, એ જાગૃતિ અને જેમાં ચારણ ગઢવી સમાજ જે વેગ આપી રહ્યો છે ને ભીખુદાનભાઈ અત્યારે આધુનિક 21મી સદીમાં, એનો મને આનંદ છે. અને આ જે સમાજ તમારો વેગ આપે છે, અઢારે વર્ણને ઉપયોગી થાય છે ને, એ પરંપરા વિશે ભીખુદાનભાઈ બે શબ્દો કહી દો ખાલી.
એ પરંપરા જાળવી રાખવી આપણી ફરજ છે. માએ મને તમને રસ્તો બતાવ્યો કે અહીંથી તમે સીધા જાઓ, કેશોદ આવે, આમ અગતરાય આવે, આમ મંગલપુર આવે, રસ્તો બતાવી દે. પણ હાલવું તો મારે ને તમારે પડે. જેટલું હાલશું, મા કહેશે એ પગલે હાલશું, એવા જીવનમાં અંજવાળા થાય ને એવું જીવન રળિયામણું થશે.
પણ શબ્દોરૂપી પુષ્પાંજલિ નિમિત્તે બે શબ્દ કીધા અમારા દર્શક મિત્રોને, આપનો ખૂબ ખૂબ આભાર.
આઈમાની જન્મ શતાબ્દી છે. આઈમાનો જે પ્રભાવ છે આપણે બધા જોઈએ છીએ ને, એના પ્રભાવ કરતાં એનો સ્વભાવ, કરુણામય જે એનો સ્વભાવ હતો એના માટે બધા ખેંચાઈને આવ્યા છે. હું પણ એટલા માટે જ અહીંયા આવ્યો છું અને બાકી હું બોલ્યો એમાંથી એડિટ કરી લેજો.
એ તો સમગ્ર વિશ્વ માટે ગૌરવની વાત છે, દુનિયા માટે શુકન છે. અને હું તો જિંદગીભર રામકથા ગાતો આવ્યો, એટલે હું તો જઈશ, બધા વતી દર્શન કરીશ, મારો હરખ પ્રગટ કરીશ. જય સિયારામ. હવે જેટલો સૌને અનુકૂળ હોય તો, ગામને અનુકૂળ હોય, સમાજને અનુકૂળ. આ તો મેં તો વિચાર રજૂ કર્યો, એમાં ન થાય તોય.
બાપુ બોલાય છે ને આપે કીધું ને થાય, આમ બોલાય છે sonal dham જ madhda અને થાય, આપે કીધું એને.
હા, એમ ને બાકી આ પાપા અહીંયા.
આજે.